હવે આપ રાજકોટ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે જયદીપ પંડ્યા. રાજકોટ શહેર અને જિલ્લામાં હાલ ઉનાળા દરમિયાન અસહ્ય ગરમીના કારણે શ્રમિકોને કોઈ મુશ્કેલી ન પડે તે માટે રાજ્ય સરકાર દ્વારા દ્વારા વિશેષ માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી છે. ત્યારે મનરેગા યોજના હેઠળ જિલ્લામાં વિવિધ સ્થળોએ કામગીરી કરતા શ્રમિકોની તબિયતનો ખ્યાલ પણ રાખવામાં આવી રહ્યો છે. રાજકોટમાં હીટવેવની આગાહી અંગે જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીના નિર્દેશ મુજબ વહીવટીતંત્ર પ્રોએક્ટિવ અભિગમ સાથે સક્રિય રીતે કાર્ય કરી રહ્યું છે. ગરમીમાં ધ્યાને ધ્યાનમાં રાખવામાં આવતા જસદણ મામલતદાર કચેરીમાં ઓઆરએસ અને છાશ કેન્દ્રનું વિતરણ શરૂ કરાયું. આ ઉપરાંત એટીવીટી જનસેવા કેન્દ્રનો સમય પણ સવારે નવ વાગ્યાથી કરાયો છે, જેથી અરજદારો બપોર પહેલાં જ વિવિધ સેવાઓને લગતા કામ માટે આવી શકે. જસદણની મામલતદાર કચેરી ખાતે ઓઆરએસ પરબ બનાવવામાં આવી રહી છે. કચેરી ખાતે આવતા તમામ અરજદારો તેમજ કર્મચારીઓ ઓઆરએસ દ્રાવણનો લાભ લઈ શકે છે. પોલીસ કમિશનર બ્રજેશકુમાર ઝાની અધ્યક્ષતામાં રાજકોટ શહેર રોડ સેફ્ટી કાઉન્સિલની બેઠક યોજાઈ. શહેરમાં ટ્રાફિક નિયમન સુચારુ બને અને વાહન અકસ્માતમાં ઘટાડો થાય તે માટે રોડ એન્જિનિયરિંગ, સાઇનેજીસ અને જાહેર જાગૃતિના કાર્યક્રમો અસરકારક રીતે આગળ વધારવા પોલીસ કમિશનરે સંબંધિત વિભાગના અધિકારીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું. આ બેઠકમાં ખાસ કરીને લાયસન્સ વગર કોઈ ટીનેજર્સ વાહન ચલાવતા જોવા મળે તો તેમના વાલી વિરુદ્ધ કાર્યવાહી કરવા તેમજ હાઈવે પર હેલ્મેટ વગર વાહન ચલાવતા ચાલકો વિરુદ્ધ કામગીરી કરવા અધિકારીઓને સૂચના અપાઈ હતી. અધિક પોલીસ કમિશનર મહેન્દ્ર બગડિયાએ હેવી હોર્ન સાથેના વાહન ચાલકો પર કાર્યવાહી, સીટ બેલ્ટ અંગે જાગૃતિ, રોડ પર અડચણરૂપ ટ્રાન્સફોર્મર દૂર કરવા, સાઇનબોર્ડ માર્કિંગ સહિતની બાબતો અંગે માર્ગદર્શન આપ્યું. ગ્રામ્ય વિસ્તારના આંગણવાડી કેન્દ્રો માટે કેન્દ્રો ખાતે મુખ્ય સેવિકા બહેનો, આંગણવાડી કાર્યકરો, તેડાગર બહેનો દ્વારા લાભાર્થી માતાઓ અને બાળકોને પોષણયુક્ત આહારનો ઉપયોગ કરવા અંગે માર્ગદર્શન અપાય છે. તેમને સમજાવાય છે કે આંગણવાડીમાં અપાતા ટેક હોમ રાશન પોષણયુક્ત તત્વોથી ભરપૂર છે. તેનો દરરોજના જીવનમાં ઉપયોગ કરવાથી બાળકો સુપોષિત બને છે. આથી તમામ પ્રકારના પોષણ મળી રહે તેવા પ્રકારના આહારનો દૈનિક જીવનમાં સમાવેશ કરવો જોઈએ. આ ઉપરાંત આ અભિયાનનો ઉદ્દેશ બાળકોને પોષણયુક્ત બનાવવાની સાથે તેમને મેદસ્વીતા મુક્ત બનાવવાનો પણ છે. આ માટે બાળકોમાં સ્થૂળતા અટકાવવા બાબતે જાગૃતિ લાવવા નિબંધ સ્પર્ધા અને મેદસ્વીતાને દૂર કરવા દોડ સ્પર્ધા અને વિવિધ રમતો યોજાય છે. તેમજ વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરીને માતાઓ અને બાળકોને પોષણ અને આરોગ્યની સારી ટેવને કેળવવા પ્રોત્સાહિત કરાય છે. તેમજ ભૂલકાઓને અન્નપ્રાશન તથા સગર્ભા અને ધાત્રી માતાઓને પોષણ કીટનું વિતરણ કરાય છે.
રાજકોટ જિલ્લામાં સરકારના Augmentation in General Rural Area કાર્યક્રમના અમલીકરણ માટે જિલ્લા જળ અને સ્વચ્છતા સમિતિ કાર્યરત છે. આ બેઠક કલેક્ટર પ્રભવ જોશીની અધ્યક્ષતામાં યોજાઈ. તેમાં ગ્રામ્ય પાણી પુરવઠા યોજના અન્વયે જસદણ તાલુકાના છ લાખ ત્રેપન હજાર નવસો બાર રૂપિયાના વિકાસ કામોને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી. તે મુજબ આગામી દિવસોમાં દેવપરા ગામમાં બે લાખ ત્રેવીસ હજાર પાંચસો ચોસઠ રૂપિયાના ખર્ચે નવો બોર સારકામ અને પમ્પિંગ મશીનરી સાથે એસેસરીઝ, વીરનગર ગામમાં પંચાવન લાખ આઠસો નેવ્યાસી રૂપિયાના ખર્ચે અને ગઢિયા જસ ગામમાં અડતાલીસ હજાર છસો ઓગણસાઠ રૂપિયાના ખર્ચે હયાત બોર પર પમ્પિંગ મશીનરી તેમજ પારેવાડા ગામમાં ત્રણ લાખ પચીસ હજાર આઠસો રૂપિયાના ખર્ચે વીસ હજાર લીટરની સિસ્ટર્ન ટેન્કની કામગીરી કરાશે. હમણાં જ આપ રાજકોટ જિલ્લાનો સમાચારપત્ર સાંભળી રહ્યા હતા, જેના લેખક હતા જયદીપ પંડ્યા. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.